ન હોય તો માં આંખમાં કરી નાખું, દઈ દઈશ.
મોરબી જિલ્લાની કુલ પાંચ જે આપણા એસેમ્બલીની બેઠકો પૈકી હળવદની કામગીરી સુરેન્દ્રનગર ખાતે થવાની છે, માળિયા અને મોરબીની કામગીરી કચ્છમાં થવાની છે, વાંકાનેર અને ટંકારાની કામગીરી રાજકોટ ખાતે થવાની છે. આજ રોજ બપોરે ત્રણ કલાકે Chief Election Commissioner of India દ્વારા પત્રકાર પરિષદ કરી અને લોકસભા માટેની સામાન્ય ચૂંટણીઓની જે જાહેરાત કરવામાં આવી તે અન્વયે મોરબી જિલ્લામાં આદર્શ આચારસંહિતાના અમલની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં આ ચૂંટણીઓ તારીખ સાતમી મેના રોજ યોજાનાર છે, જે બાબતનું જાહેરનામું બારમી એપ્રિલના રોજ આવશે અને ઓગણીસ એપ્રિલ સુધીમાં કેન્ડિડેટ પોતાનું કેન્ડિડેચર નોંધાવી શકશે અને બાવીસ તારીખ સુધીમાં પોતાનું ઉમેદવારી પત્રક પરત ખેંચી શકશે. મોરબી જિલ્લાના કુલ આઠસો નેવ્યાસી જેટલા મતદાન મથકો છે, જેમાં ચાર લાખ સત્યાવીસ હજાર આઠસો ઓગણસિત્તેર જેટલા ભાઈઓ અને ચાર લાખ ત્રણસો એકતાલીસ જેટલા બહેનો અને કુલ દસ જેટલા થર્ડ જેન્ડર સાથે આઠ લાખ અઠ્યાવીસ હજાર બસો વીસ જે આપણા વોટર્સ છે તેઓ પોતાનો મત તારીખ સાતમી મેના રોજ આપી શકશે. આ બાબત માટે વોટિંગ બૂથ ઉપર જે અમારા એસ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ છે એની તમામ તૈયારીઓ અને એનું આયોજન યોગ્ય રીતે થયેલ છે. આ કામગીરી કરવા માટે અમે ચોવીસ વિવિધ નોડલ ઓફિસરોની પણ નિમણૂક કરેલી છે. હું આપના માધ્યમથી મોરબી જિલ્લાના તમામ મતદારોને અપીલ કરું છું કે મોરબી જિલ્લામાં મહત્તમ રીતે આપ જાઓ અને મતદાન કરો. અમે આ બાબતે સ્વીપની એક્ટિવિટી પણ ઘણી માત્રામાં કરી રહ્યા છે. મોરબી જિલ્લો દેશમાં એક આગવું સ્થાન ધરાવે છે. ભારત દેશમાં ક્યાંય પણ કોઈ પણ સાઇટ ઉપર જ્યારે ટાઇલ્સ કે વોલ ટાઇલ હોય તો મોરબી અવશ્ય યાદ આવે. એમ બે હજાર ચોવીસની આ સામાન્ય ચૂંટણીઓમાં મોરબી એંસી પંચ્યાસી કે નેવું ટકા વોટિંગ સાથે સમગ્ર દેશમાં અવ્વલ નંબરે આવે એવી આપના માધ્યમથી હું મોરબીના જે નાગરિકો છે તેમને મતદાન કરવા માટે હું અપીલ કરું છું. આપ જેમ પોતપોતાના ધર્મ પ્રમાણે પોતાનો જે તહેવાર ઉજવે એમાં રાષ્ટ્રીય પર્વ છે. માનનીય ચૂંટણી commissioner Shri Chief Election Commissioner Shri ઇન્ડિયાના કહેવા મુજબ આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી દેશના તમામ નાગરિકો સારી રીતે કરે અને દેશના તમામ કલેક્ટરો તેની યોગ્ય વ્યવસ્થા ગોઠવે તેના ભાગ સ્વરૂપે મોરબી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે અને આપ મહત્તમ મતદાન કરો એવી આપ સૌ મારફતે મારા મોરબીના નગરજનોને અને મોરબી જિલ્લાના તમામ નાગરિકોને મારી એક હાર્દિક અપીલ અને વિનંતી છે.